હાય ગાઈસ, આ આગળના મિની વ્લોગમાં જોઈએ છે આપણે હતા ઉપરકોટ, તો અટાણે આપણે બે ગયા હેઠે ને પછી જવાનું હતું નવઘણ કુવા સાઈડ, તો નીકળી ગયા હાલીની સાઈડ. તો જો ઉપરથી આપણે જોતા હતા તો વાયવે દેખાતી હતી અડી કડીને. પછી જો ગિરનાર ડારો નજારો મસ્તીનો થઈ ગયો ને પછી આપણે જો પબ્લિક એ દુનિયાનો હતો. તો ગિરનારનો દરવાજો કહેવાય, ત્યાં આપણે ઊભા હતા ને પછી ત્યાંથી આ પાછા હાલતા થઈ ગયા, આગળ જાયલા જતા હતા ને પછી આપણે જોતા તો જો ગિરનાર વાદળાથી આખો ઢકાઈ ગયો હતો ને આ ચેકિંગ કરતો હતો તો બાલેક નથી હાલતી બરાબર જો ઈવડે. અને પછી જોયું તા તો ફરતી કોર કારા વાદળા થઈ ગયા હતા અને પછી પાછા આપણે હાલતા થઈ ગયા ત્યાં તો આ બે કંઈક હનમન્યા કરતા હતા. પછી આપણે કીધું નહીં. પછી જો ગિરનારમાં કારા વાદળા મસ્ત, તો આપણે હાલતા થઈ ગયા હતા નવઘણ કુવા ઢારા. તો ખોડિયારમાંના દર્શન કરીને પછી નવઘણ કુવાની અંદર ઉતરવાનું ચાલુ કર્યું. પછી અંદર તો ડરાવના જેવું હતું ને પછી જો આપણે સીડીઓથી હેઠે જોવાનું ચાલુ કર્યું, ત્યાંથી જો પાણી ભર્યું હતું ને પછી આપણે અંદર ઉતરવાનું ચાલુ કર્યું. અંદર તો અંધારું હતું. પછી જો હેઠે ઉતર્યા પાણી દેખાણું આપણને, તો પછી આપણે બાયણે નીકળવાનું ચાલુ કર્યું ને અંજવાળું આવી ગયું હતું ને પછી જો હિંચકા હિંચકવા વર્ગી ગયા, થાકી ગયા. તો આ ટાવર જેવો હતો એની માથે ચડીને જોયું તો આખું તળાવ આપણને દેખાતું. અને પછી ઉપરકોટની બાયણે નીકળવાનું ચાલુ કર્યું ને પછી આપણે નીકળી ગયા બાયણે. બાયણે નીકળ્યા તો વરસાદ ચાલુ થઈ ગયો. તો આનો મોટો વિડીયો આપણી આ ચેનલમાં આવી ગયો. ને.